જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશી કે જેને જળજીલણી એકાદશી, પરિવર્તની એકાદશી, ઢોલ અગિયારસ, પદ્મા એકાદશી કે વામન એકાદશીના નામે ઓળખવામાં આવે છે, તેનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. બોલો લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. દેવશયની એકાદશીથી દેવ ઉઠની એકાદશીના આ સમયગાળાને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ભગવાન શ્રી હરિનારાયણ યોગ નિંદ્રામાં પોઢે છે અને ત્યારે આ સૃષ્ટિનું સંચાલન ભગવાન મહાદેવ સંભાળે છે. ભગવાન નારાયણ ચાતુર્માસ દરમિયાન પોઢેલા હોય અને જ્યારે તે પડખું બદલે છે, એટલે કે તેનામાં પરિવર્તન આવે છે, તે દિવસ એટલે આજનો એકાદશીનો દિવસ કે જેમાં પરિવર્તન આવ્યું હોવાથી આ એકાદશીને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીને પદ્મિની એકાદશી પણ કહેવામાં આવે છે. પદ્મા એટલે માતા લક્ષ્મીનું જ એક સ્વરૂપ. જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું ત્યારે દેવતાઓએ માતા લક્ષ્મીની સ્તુતિ, મંત્ર જાપ કરી અને માતાને પ્રસન્ન કર્યા. આથી આજના દિવસને પદ્મા એકાદશી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમના દિવસે જન્મોત્સવ મનાવવામાં આવ્યો હતો. આ દિવસે જે ભક્તોએ જન્માષ્ટમીનું વ્રત કર્યું હોય તેમણે આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું અને આ વ્રત કરવાથી જ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત મોક્ષ ફળની પ્રાપ્તિ આપનાર છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું માતા લક્ષ્મી સાથે પૂજન કરવું. પૂજન કરવા માટે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી વ્રતનો સંકલ્પ કરવો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરવું. વ્રતનો સંકલ્પ કરવો. ઘરના મંદિરની સાફ સફાઈ કરવી. ભગવાન વિષ્ણુનું સ્થાપન કરી ભગવાનનું પૂજન કરવું, જેમાં પંચામૃત, ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજા કરવી, આરતી કરવી, ભોગ ધરાવવો અને વ્રતકથા અવશ્ય સાંભળવી. આજના દિવસે ભગવાનના શ્રી ચરણોમાં તુલસીદલ અવશ્ય પધરાવા. ભગવાનને માખણ મિશ્રીનો ભોગ લગાવવો. ભગવાનના મંત્ર જાપ કરવા, ગીતાજીનો પાઠ કરવો, તુલસીજીની પૂજા કરવી, ગાય માતાની પૂજા કરવી, પીપળાના વૃક્ષની પૂજા કરવી. પૂજા દરમિયાન ભૂલ બદલ ક્ષમા યાચના કરવી. આ દિવસે જાગરણ કરવું, કોઈની નિંદા ગોથલી કરવી નહીં અને આખો દિવસ ભક્તિમય પસાર કરવો. હવે આપણે એકાદશીની વ્રતકથા સાંભળીશું. આ પરિવર્તની એકાદશી પુણ્યકારક, પાપ હરનારી અને સાધકને મોક્ષ અપાવનારી છે. શ્રીહરિનો પડખું બદલવાનો દિવસ એટલે પરિવર્તની એકાદશી.
પરિવર્તન એટલે ફેરફાર થવો કે બદલવું, એનો અર્થ અભિપ્રેરિત છે. ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીથી સાગર મધ્યે પોઢ્યા હતા. તેઓ પડખું બદલે છે તે શુભ દિવસ ભાદરવા સુદ અગિયારસ ગણાય છે. પરિણામે આ પવિત્ર દિવસે આપણા દેવ મંદિરોમાં પણ ભગવાનની મૂર્તિને એક પડખેથી બીજે પડખે પોઢાડવામાં આવે છે. પોઢેલા ભગવાન વિષ્ણુ આ દિવસે ડાબે જમણે પડખે થાય છે, તેથી તેને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી પુણ્યકારક, પાપ હરનારી અને મોક્ષ અપાવનારી છે. આ દિવસે વામન જયંતીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. ભાદરવા મહિનામાં ચોમાસાની સિઝન હોય છે. આથી આ ઋતુમાં ભગવાન શ્રી કૃષ્ણએ યમુનાજીમાં વિહાર કર્યો હોય એ ભાવથી સ્વામિનારાયણ મંદિરોમાં ભગવાન શ્રી સ્વામિનારાયણને નૌકામાં બેસાડી અને નૌકા વિહાર કરાવવામાં આવે છે. આથી આ એકાદશીને જલઝીલણી અગિયારસ પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ વામન રૂપ ધારણ કર્યું હતું. આથી આ દિવસને વામન જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની, ભગવાન શ્રી કૃષ્ણના દશાવતાર વામન ભગવાનની તેમજ સ્વામિનારાયણ ભગવાનની પૂજા કરવામાં આવે છે. તેની સાથે ભાદરવો મહિનો ચાલતો હોવાથી પિતૃદેવની પણ પૂજા કરવામાં આવે છે. વિધિસર તેમનું પૂજન કરી ઉપવાસ કરવો અને એકાદશીનું વ્રત કરવું. જો નિયમપૂર્વક આ એકાદશીનું વ્રત કરવામાં આવે તો મનુષ્યને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને આ એકાદશીના અધિષ્ઠાતા દેવ, વ્રતવિધિ અને તેના મહાત્મ્ય વિશે સમજણ આપે છે કે આ શુભ દિવસે લોકો વામન પૂજા કરે છે. ભગવાનને કમળ અર્પણ કરવાનો મહિમા પણ ઘણો મોટો છે. આમ કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરી હોય તે મનાય છે. ચતુર્માસની ઉપાસનાનું ફળ આ દિવસે મળે છે. ત્રેતાયુગમાં ભાદરવા સુદ બારસના દિવસે ભગવાને વામન સ્વરૂપે અવતાર ધારણ કર્યો હતો. ચતુર્ભુજ સ્વરૂપે કશ્યપ અદિતિને દર્શન આપી ભગવાને વામન એટલે કે બટુક સ્વરૂપ ધારણ કરી લીધું હતું. કારણ કે દૈત્યરાજ બલિએ વિશ્વવિજેતા યજ્ઞ કરીને સ્વર્ગલોક જીતી લઈ દેવોને હેરાન પરેશાન કરી મૂક્યા હતા. બલિએ ત્રણેય લોક જીતી લીધા હતા. દેવોની પ્રાર્થનાથી ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપ ધારણ કર્યું. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આગળ જણાવતા કહ્યું કે મારે તેને વામન સ્વરૂપે છેતરવો પડ્યો. હું વામન સ્વરૂપે તેને યાચવા ગયો. તેની પાસે મેં 3.5 ડગલા પૃથ્વી માંગી, તેથી તેણે તે આપવા મને વચન આપ્યું. ત્યારે મેં મારું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું.
પગ ભૂલોકમાં ને જાનુ સ્વર્ગલોકમાં, મારું પેટ મહાલોકમાં ને હૃદય જનલોકમાં, મારો કંઠ તપલોકમાં ને મુખ સત્યલોકમાં. આવું વિરાટ સ્વરૂપ જોઈ દેવો મારી સ્તુતિ કરવા લાગ્યા ને વચનથી બંધાયેલા બલિરાજા વિસ્મય પામ્યો, પણ વચનને કારણે તે ચડ્યો નહીં અને 3.5 ડગલા ભરવા જણાવ્યું. એક ડગલામાં મેં આખી પૃથ્વી માપી, બીજાથી આકાશ અને ત્રીજાથી પાતાળ માપી લીધા. આમ ત્રિલોકનું માપ કાઢી મેં અડધા ડગલાનું માપ માંગ્યું ત્યારે બલિરાજાએ પોતાના દેહને આગળ ધરી કહ્યું, પ્રભુ, અડધું ડગલું મારા માથા પર મૂકો. અને મેં મારો પગ તેના માથા પર મૂક્યો, તેને હું પાતાળમાં લઈ ગયો. ત્યારે તે મારા શરણમાં આવ્યો. તે વખતે પ્રસન્ન થઈ મેં કહ્યું, રાજન, તું વચનબદ્ધ છો, ધર્મિષ્ઠ છો, તેથી હું સદાકાળ તારી સાથે રહીશ. આમ બલિરાજા પાસેથી સ્વર્ગનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કરી ભગવાન વિષ્ણુએ દેવોને સુપરત કરી દીધું હતું. ઇન્દ્રએ આ પ્રમાણે વામન ભગવાનના બાહુરક્ષણ મેળવી પોતાના સર્વ વૈભવ અને સ્વર્ગની સમૃદ્ધિ પુનઃ પ્રાપ્ત કરી હતી. આ કામ મેં ભાદરવા સુદ અગિયારસના દિવસે કરેલું અને તે દિવસે મેં બલિરાજાનો ઉદ્ધાર કર્યો હતો, તેથી તે જયંતી એકાદશીના નામે ઓળખાય છે. મારી એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીરસાગરમાં વિદ્યમાન છે. આ એકાદશી વામન એકાદશી પણ કહેવાય છે. આ પવિત્ર એકાદશીના દિવસે બલિરાજાનો મેં ઉદ્ધાર કરેલો હોવાથી આ એકાદશી કરનારને તથા તેનું મહાત્મય સાંભળનાર કે પઠન કરનાર સર્વ મનુષ્યને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. બોલો વિષ્ણુ ભગવાનની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.